મહાપુરા જવાના મુખ્ય જોડતા રોડ રેલવે પાસેથી પસાર થાય છે ત્યારે હાલ વરસાદ આ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા માટીકામ કરવામાં આવ્યું છે આ માટીકામ છેક સુધી રોડ માટી પુરાણ કરી દીધી છે આ રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા સાઈડ પર પાણીનો કોઈ નિકાલ રાખ્યો નથી જેથી માટી ધોવાઈને રોડ પર આવે છે અને ખૂબ જ કીચડ છવાય છે બીજું કે રેલવેનું નાળું બનાવી દેવાથી મહાપુરા જવા ખાડામાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે આ ડાયવર્ઝન માટીથી બનાવ્યું છે ડાયવર્ઝન ઉપરથી ગામના લોકો વાહનો લઈને જાય છે તો એમની ગાડી કે ફોર વ્હીલ વાહનો ફસાઈ જવાની શક્યતા રહે છે સ્કૂલે આવતા જતા નાના બાળકો પણ સાયકલ લઈને અહીંથી નીકળે છે ત્યારે ઘણી વખત પડી ગયાના બનાવ બન્યા છે આ રેલવેના કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં લોકોનું પેટનું પાણી હલતું નથી અને એ લોકો તેમના માણસોને મોકલી દે છે તેમના માણસો આવે છે અને મન ભાવે ત્યારે જેવા તેવા માટી અને પથ્થરો નાખીને જતા રહે છે ત્યારે આ લોકો એવા ઢગલા કરી દે છે કે ગામ જવાનો બંને બાજુનો રસ્તો બંધ થઈ જાય છે ગામની અંદર જો કોઈ બીમાર થાય અને એકસો ને કોલ કરે તો એમ્બ્યુલન્સ ગામમાં આવી ન શકે એવી પરિસ્થિતિ ઊભી થાય છે જો કોઈ બીમાર પડે અને કોઈ તકલીફ ઊભી થાય તેની જવાબદારી કોની તે પણ ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે વહેલી તકે આ વિકટ પરિસ્થિતિનો ઉકેલ લાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે અગર અમારા ગામકા કોઈ બીમાર હોય એક तो वो गाँव में नहीं है और कोई ऑफ हो गया तो उसकी जवाबदारी आप लोगे और आपने उधर मिट्टी डाल दी आपने न आपने उधर मिट्टी डाल दी अगर कोई गाड़ी फंस गई और और वो चला गया तो उसकी जवाबदारी कौन लगा आप पूरा पूरा एक एक चीज है कि यहीं पे नाला डालो यहीं पे नाला डालो और फिर रास्ता बनाओ ये क्या है कि ये पूरा अंदर है उड़ान में है तो उसका आप क्या करते हो अभी फिलहाल के लिए मैं बना रहा हूँ रास्ता जस्ट इसके लिए कि आपका आने जाने का एक हो जाएगा तकलीफ दूर हो जाए फिलहाल के लिए कितने तो तो दिन में तकलीफ दूर हो अरे अभी तो कर तो रहे हैं मालिक इसी के लिए काम आप ये मिट्टी डाल रहे हैं आप मिट्टी मत डालो आपको जी एस पी डाल ये जीएसपी डालो ऐसा आप जीएसपी डाल रहे मालिक थोड़ा रुकिए तो पीछे मैंने एक मिट्टी लाया भी है ट्रिप यहाँ पे यहाँ पे लड़की गिर गई थी साइकिल लेके आई थी गिर गई थी उसको उधर ज्यादा लगाओ तो क्या करते आप लोग आप तो फोन भी नहीं रिसीव कर रहे हैं मैं मैं किसी का फोन उठाता नहीं सब होता नहीं है आप किसी को भी पूछ लीजिए मैं सबका फोन उठाता हूँ यहाँ पे और डेली आता हूँ मैंने पहले दिन ही फोन लगाया था किसी ने रिसीव नहीं किया मेरे को फोन आपने किया ही नहीं होगा आप मेरा नंबर डाल कीजिए आपने एक बार भी कॉल किया कि नहीं देख लीजिए आप लगाइए आपका मोबाइल निकालिए बाहर तो आप निकाले मोबाइल निकाल तो निकालिए आप मोबाइल लगा। निकालिए तो लगाऊंगा तो लगाऊंगा क्या बोलता है आपने मेरे को फोन नहीं लगाया तो हमारी बात छोड़ दो हाँ। तुम्हारा उपला अधिकारी हाँ। को फोन भेजा था तुमको कौन से भेजा है उधर मेरे को तो हमारी कंपनी ने भेजा है जो मैं ब्रिज बनाता हूँ क्या माथे लेके फरता है वो ड्राइवर जन बनाया बना, है उसने अभी तो तो मैं हाईवे पर, पर जाके बताऊं का ड्राइवर जन कैसा बनता है माटी ड्राइवर जन नहीं बनता है मेरे को, पूछे को तो मैं क्या पूछेगा सरपंच सुरेश भाई बोल रहा हूँ मापरा वाला अरे यहाँ कितने लोग गिरते हैं आपको तो मालूम है आप लोग आते हो आपको नहीं चाहिए બેઠ કરોડી હું મારપંચી સરપંચો ફોન લગાવ આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનઢાયું કામ કરે છે મન ફાવે એ રીતે કરે છે અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ પૂરો પૂરોપૂરો બ્લોક કરી દીધો છે જે ડાયવર્ઝન આપ્યું એ લોકોએ ખાલી મા વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે હવે એ એને અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સરિયા છે આટલા આટલા મોટા પથ્થર છે તો પછી બાઇકનું હું થાય અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ પહેલાં કિચડ થઈ ગયું છે અહીંયા કોઈ કોઈ અધિકારી આવવા તૈયાર નથી જોવા તૈયાર નથી અત્યારે અમને બે કે ત્રણ દિવસ વરસાદને કારણે અહીંયા અમારી સ્કૂલ જતી એક છોકરી પડી હતી તો એને વાયગો તેની જવાબદારી કોણ લે અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી જેથી ગામનો એવું ગણો કે સિત્તેર ટકા વ્યવહાર બંધ થઈ ગયો છે આ લોકોને એક અનગર રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા કાલે કોઈ બીમાર પડ્યું કોઈ ઇમરજન્સી એકસો આઠ અમારા ગામમાં લાવવી હોય તો કેવી રીતે આવે તો એ લોકો શું કોઈનું મૃત્યુ નહીં રાહ જોઈને બેઠા છે એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ